10 વાગી ગયા છે. બાકી ચાલો હવે દુકાન બંધ કરી દઈએ.
આ ભાઈનો મગજ થોડો ઓછો છે, તારો કોઈ સિરિયસ લેવાનો નહીં હો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. મિત્રો, અહીંથી હવે રહ્યું છે અંજાર, 7 કિલોમીટર રહ્યું છે. આપણે ચા પીએ છીએ, ચા અડધો પીવાઈ ગયો, પછી બ્લોગ ચાલુ કર્યો છે. ચાલો ભાઈ, ચા પી લઈએ સવારનાપુરમાં. આપણે નાસ્તો કરવા માટે બેઠી ગયા. મિત્રો, નાસ્તો તો જો કેટલા બધી છે, એવું લાગે કે આપણે દુકાન ખોલી લાગે, ઘણો બધી નાસ્તો છે. ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો. બાકી ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ મહાદેવ. ચાલો ભાઈ, મહાદેવ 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 મહાદેવ. તો મિત્રો, આ બેગ આપણે હું ના અંજાર પહોંચી જાય ને, અહીંથી 4 કિલોમીટર જેવું આઘું છે, તો અંજાર પહોંચી જાય પછી ભાઈને કોલ કરી દે એટલે બેગ દઈ જશે. કેમ કે વેટ ઉપાડવો નહીં ને, આગળ આપણે 10 મિનિટ કે કલાક જેવું થઈ જશે. આપણે અહીંથી 7 કિલોમીટર છે. ચાલો, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. આ એરિયો કયો છે? મેઘપર. આપણે ભાઈ નાઇટ રોકાણ હતા મેઘપર. તો ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ. નીકળી ગયા છે ને હાઈવે ઉપર આવી ગયા છે. તો ચાલો, અહીંથી 7 કિલોમીટર છે, તો ચાલીએ ને આપણે અંજાર પહોંચીએ ને ના રહેવાની સુવિધા થઈ ગઈ છે ને આપણે નાઇટ કરશું અંજાર. બાકી આપણે પહોંચી ગયા અંજારમાં. તો ચાલો, આપણે ભાઈએ હોટલ બુકિંગ કરી છે ને આ જઈએ હોટલ. તો ચાલો, અમુકમાં છે, ફોટો પાડી લઈએ. ફાઇનલી જ્યાં નાઇટ રહેવાનું છે ને આ પહોંચી ગયા છે. બાકી આપણો બેગ પણ આવી ગયા છે. મહાદેવ મહાદેવ. તો ચાલો ભાઈ, આપણો બેગ આવી ગયા છે. એ મહાદેવ મહાદેવ. સારું ને? ચાલ ચાલ. એટલે આપણે નાસ્તો કરવા માટે આવી ગયા છે દુકાને ભાઈની. ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ. મહાદેવ મહાદેવ. ચાલો ભાઈ, ખમણ ને નાસ્તો કરી લઈએ ને ચા છે. તો ચાલો ભાઈ, પાછો બીજી વાર નાસ્તો કરી લઈએ. નીકળી ગયા છે ને ચાલો ભાઈ, દર્શન કરવા માટે જઈએ. તો ચાલો, અહીંથી માત્ર 200 મીટર જેવું હશે. તો ચાલો, આગળ 10 મિનિટમાં પૂગી જશે. પાછળ મંદિર બંધ થઈ જશે, 1 વાગે બંધ થઈ જશે, આગળ 12 વાગશે. તો ચાલો પેલા આપણે દર્શન કરી આવીએ. પહોંચી ગયા છે જેસલ તોડે સમાધિ. તો ચાલો મિત્રો, દર્શન કરી આવીએ. આ ગેટ છે.
મિત્રો, દર્શન કરીને ત્યાંથી નીકળી ગયા છે ને અત્યારે અહીંયા જાય છે સામે દર્શન કરવા માટે. તો ચાલો ના પણ દર્શન કરી આવીએ આપણે,
અંજાર ભલે અજયપાલ દાદા.
અંદર દર્શન કરી આવીએ. જય અજયપર દાદા. તો ચાલો, દર્શન થઈ ગયા છે. તો ચાલો હવે ભાઈની દુકાને જઈએ ને ના આપણું જમવાનું બધું છે ના જ છે. તો ચાલો પહેલા તો હવે દુકાને આપણે પહોંચીએ. જમવાનું આવી ગયું છે, ચાલો ભાઈ આપણે જમી લઈએ. તો ચાલો ભાઈ અત્યારે જમી લઈને અત્યારે આગળ 2:30 થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, પહેલા તો આપણે જમી લઈએ. અત્યારે આપણે હોટેલે જઈએ જ્યાં આપણે રૂમ રાખેલો છે, તો ના થોડોક આરામ કરી લઈએ, પછી પાછા આવશું ભાઈની અહીંયા દુકાન આપણે આવશું પાછા. તો ચાલો પહેલા તો આપણે થોડોક આરામ કરી લઈશું, કેમ કે નીંદર ના હાલીને હોય તો બાકી તો હા
સાંજે જવું હોય તો ગાર્ડન બાર્ડન બાજુ કંઈક જઈએ. હાલીને એટલે હાલીને અહીંયાથી ને છે એ બાજુ જવું હોય તો. અને તમારે જેસલ તોલે
પછી મોડેક હું આવે ને 5-6 વાગે આવે ને ત્યારે સર.
અત્યારે જવું અને તમારે જેસલ તોલે ફોટો પાડવો તો પેલા આપણે ફોટો પાડી લેશું.
જરૂર જરૂર જરૂર. ફાઇનલી ઉઠી ગયા છે ને ફ્રેશ પણ થઈ ગયા છે, નાહી ધોઈને નાહી નાખ્યા છે ને આવી જઈએ બહાર, થોડોક નાસ્તો કરી લઈશું. એટલે આપણું જમવાનું આવી ગયું છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. જમીને પાછા આપણે હોટેલે જઈએ છે. બાકી ભાઈ આવી ગયા છે. ભાઈ મહાદેવ મહાદેવ, કેમ છે? સારું ને? મહાદેવના બંને ભાઈ છે. તો આ તમે રાજસ્થાનથી છે અત્યારે, એટલે ગુજરાતમાં રહો ને ગુજરાતી બોલી બોલે એટલે ગુજરાતી જ ગણી લેવાનું. હા, 20 વર્ષ થઈ ગયા ભાઈને. જય છે. ચાલો મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. હાલો ભાઈ, હર હર મહાદેવ. ચાલો મહાદેવ. તો અત્યારે આપણે જઈશે ભાઈ દુકાને જાય છે. જો આપણે સવારે નાસ્તો કર્યો હતો ના, તો ભાઈનો 6 વાગ્યાનો કોલ આવ્યો હતો, અત્યારે જઈશ કલાક પછી, કેમ કે મેં ભાઈઓ મળવા માટે આવી ગયા હતા એની કારણે. તો ચાલો ભાઈ હોટલે આવી ગયા છે. અડધી ચા પૂરી થઈ ગઈ ને પછી વિડીયો બનાવું છું. કેમ કે ભાઈ પણ બેઠા છે. મહાદેવ મહાદેવ, કેમ છે?
મહાદેવ.
સારું ને?
હા તો શું
અડધી ચા પીવાઈ ગઈ ને પછી એમ થઈ કે હા, તો વિડીયાની સ્કીપ નથી ઉતારી, ઉતાર લેવા દે. તો ચાલો ભાઈ ચા પી લઈએ.
હાલો ખજૂરભાઈ જવું હોય.
હે ભાઈ ખજૂરભાઈ ના વિડીયો જોઈ છે અત્યારે લેપટોપમાં.
ખજૂરભાઈ આપણો વ્લોગ પણ તૈયાર થાય જ છે રો.
હા જો તમારી યુટ્યુબ ચેનલ?
આપણી યુટ્યુબ ચેનલ છે ગૌતમ 709, ગૌતમ vlog officially.
હા તો ભાઈ Gautam blog બધા લોકો જોવા માટે જાજો, સર્ચ મારીને તમને પણ મજા આવશે ને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. બાકી ચાલો ભાઈ ચા પી લઈએ આપણે. અડધી તો પૂરી થઈ ગઈ છે, હવે જરીક જ બાકી છે. 10 વાગી ગયા છે. બાકી ચાલો હવે દુકાન બંધ કરી દઈએ.
આવો
ચાલો ભૂખ લાગે છે કે? 10.
ભૂખ તો નથી લાગી. આપણે અહીંયા ઓફર ચાલુ છે હોસ્પિટલમાં, ધ્યાન રાખજો.
હા ચાલો હવે આપ. હા તો ભાઈ જરૂર જરૂર, ચાલો સવારે મળીએ.
હાલો આપણે સવારે મળીએ. નીકળી આવે તો ફોન કર્યા વગર પાછા.
જરૂર જરૂર, સવારે કોલ કરી જ લઈશ. ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ. ચાલો ભાઈ, મહાદેવ હર હર.
અરે
તમે કઈ ખોલ્યો દુકાન?
હે દુકાન સવારે આમ કરો, સવારે 8 વાગે આપણે દુકાન ખુલે છે.
દુકાન 9 વાગે? હા, 8 વાગે ને તો વાંધો નહીં, આપણે 8 વાગે જ ઉઠીએ છીએ.
તો 8 વાગે તમે કેટલા વાગે નીકળશો તમે?
જરૂર જરૂર, હું 8 વાગે નીકળા.
અમારું શરીર, અમારો ગૌતમભાઈ,
હા તો નીકળો ને આપણે ફોન કરજો.
જરૂર જરૂર,
ગૌતમભાઈ,
નીંદર ન ઉડે તો કદાચ એના વગર.
એટલે નીકળ.
અમારું શરીર કાપતું નથી.
ચાલો હવે આપણે રૂમે જઈએ ને વિડીયો પણ એડિટ થઈ ગયો છે. બાકી ચાલો હવે રૂમે જઈએ. બાકી ભાઈની દુકાન છે અહીંયા આપણે રસ્તા કાંઠે છે. કઈ એરિયો કયો છે?
આ ગંગા નાકું છે, ગંગા નાકું.
હે, Address address.
Address ગંગાનાકા રોડ, ભૂતનાથ મહાદેવ મંદિરના સામે, આશાપુરા મોબાઈલ, અંજાર.
હા હા હા, તો ભાઈ કોઈ પણ અંજારના હોય તો અહીંયા વિઝિટ કરજો ને કોઈ પણ અહીંયા દર્શન કરવા માટે આવો તો પણ આવજો.
અને આ ભાઈનો મગજ થોડો ઓછો છે, તો આનું કોઈ સિરિયસ લેવાનું નહીં હો. બાકી આ ભાઈને મળીને આપણને બહુ મજા આવી ગઈ.
અને તમને પણ મળીને બહુ મજા આવી ગઈ ને, એમ સમજી લો કે આખો દી હું અહીંયા જ હતો ને અહીંયા હું કહું કે મજા આવી ગઈ ને એટલે જ આખો દી અહીંયા હતા. બાકી ચાલો, હર હર મહાદેવ. રૂમે વહી આવ્યા છે જો મિત્રો. બાકી તો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.